ભારત દેશનું માન સન્માન છે તિરંગો, દેશનું ગૌરવ ને અભિમાન છે તિરંગો. જ્યારે દુશ્મનો ઘા કરે છે ધરતી પર, ભારત માની રક્ષા કરવા યોદ્ધા સાથે નીકળી પડે છે તિરંગો. ભારતના સંસ્કાર અને સંસ્કૃતિનું પ્રતીક છે તિરંગો. શહીદોના લોહી પર પહેરાવાતું સ્વાભિમાન છે તિરંગો. સમગ્ર વિશ્વમાં ભારતની ઓળખાણ છે તિરંગો. યુવાનોના હૈયામાં જોશનું પ્રમાણ છે તિરંગો. મેહુલ બક્ષીની આ પંક્તિઓ આપણને તિરંગાની આન બાન અને શાનની યાદ અપાવે છે. આપણી રાષ્ટ્રભક્તિ અને ગૌરવના પ્રતીક હર ઘર તિરંગા અભિયાનને સમર્પિત આજના જિંદગી કેફે કાર્યક્રમ અંતર્ગત વિશેષ ચર્ચામાં હું બેલા ચાલીસ હજાર આપ સર્વેનું ખૂબ ખૂબ સ્વાગત કરું છું. ભારત સરકાર દ્વારા શરૂ કરાયેલું આ અભિયાન આઝાદી કા અમૃત મહોત્સવનો એક મહત્વપૂર્ણ ભાગ છે, જે આપણા રાષ્ટ્રના ઓગણએંશી વર્ષના ગૌરવશાળી સ્વતંત્રતાને ઉજવવાનું પ્રતીક છે. હર ઘર તિરંગા એ માત્ર ધ્વજ લહેરાવાનો કાર્યક્રમ નથી, એ છે આપણા દેશ પ્રત્યેના પ્રેમ, સન્માન અને એકતાને દર્શાવવાનો અવસર. જ્યારે આપણે તિરંગો આપણા ઘરની ઉપર લહેરાવીએ છીએ ત્યારે વિશ્વ સામે બતાવે છે કે આપણે સૌ ભારતીય તરીકે એક છીએ, ગૌરવથી ભરેલા છીએ. દર્શક મિત્રો, આજની આપણી આ ચર્ચામાં ભાગ લેવા આપણી સાથે સ્ટુડિયોમાં ઉપસ્થિત છે વરિષ્ઠ પત્રકાર સતિષ મોરી. સતીશભાઈ, આપનું દૂરદર્શનના સ્ટુડિયોમાં અને આજના જિંદગી કેફે કાર્યક્રમમાં ખૂબ ખૂબ સ્વાગત છે. દર્શક મિત્રો, આજની ચર્ચાની શરૂઆત કરીએ અને સતીશભાઈ, સૌથી પહેલો પ્રશ્ન આપને એ જ પૂછીએ કે જે તિરંગાની અત્યારે આપણે વાત કરી રહ્યા છીએ, જે હર ઘર પર લહેરાય છે, એ તિરંગાની જર્નીની શરૂઆત વિશે વાત કરવી હોય તો શું કરી શકાય?
આ હર ઘર તિરંગા એક રાષ્ટ્ર ભાવના જગાડવા માટેની એક કેમ્પેઇન છે.
હા, હમ
કોઈ બી રાષ્ટ્ર માટે એની એકતા, અખંડિતતા અને સાર્વભૌમત્વ માટે અને એ પ્રતિબિંબ કરવા માટે આ પ્રકારની રાષ્ટ્રભાવના જગાડવી, રાષ્ટ્રપ્રેમ જગાડવો અને રાષ્ટ્ર માટે લોકોને જાગૃત કરવા જરૂરી હોય છે.
હમ
અને આવી બધી મુવમેન્ટ લોકશાહી જ્યારે સ્થપાવાની હોય એ પહેલાંથી શરૂ થઈ જતી હોય છે. જેમ કે ભારતમાં આઝાદી પહેલાં સ્વદેશીની મુવમેન્ટ આવી હતી, એ પછી ક્વિટ ઇન્ડિયાની મુવમેન્ટ આવી હતી અને આ બધી મુવમેન્ટની શરૂઆત ગાંધીજી, સુભાષચંદ્ર બોઝ એ આપણા રાષ્ટ્રપ્રેમી નેતાઓએ શરૂ કરેલી ઐતિહાસિક મુવમેન્ટ હતી.
હમ હમ
એને જે તે વખતની સરકારોએ જુદા જુદા નામ આપી અને આપણે ત્યાં એનો અમલ કરાવેલો અને લોકોને રાષ્ટ્રભાવના માટે પ્રેરિત કરેલા.
હમ
એટલે આ જે હર ઘર તિરંગા છે એ દર વખતે પંદર ઓગસ્ટ વખતે છેલ્લા દસેક વર્ષથી તો આપણે જોતા જ આવ્યા છીએ કે કંઈ ને કંઈ, અને એની સાથે ભારત સરકાર હોય કે રાજ્ય સરકાર હોય એની સાથે પર્યાવરણના મુદ્દા લઈ લે છે, એની સાથે શિક્ષણના મુદ્દા લઈ લે છે, એની સાથે આરોગ્યના મુદ્દા લઈ લે છે, ગ્રામ વિકાસના મુદ્દા લઈ લે છે અને આવી મુવમેન્ટને એક વેગ આપવામાં આવતો હોય છે.
હમ બિલકુલ સાચી વાત છે. તમે જેમ કીધું કે ઘણા બધા મુદ્દા ઇન્ક્લુડ કરે છે આની અંદર, તો આ વખતે આપણે જોઈએ તો તિરંગા યાત્રા જે ખૂબ સફળ રહી છે અને બીજું કે સ્વચ્છતા પર બહુ ભાર મૂકવામાં આવ્યો છે આ વખતે. એટલે એક કહેવાય ને કે સર્વવ્યાપી વિકાસની અને જે સર્વવ્યાપી જે વાત છે એ આ તિરંગાની અંદર વણી રહે છે, તો એના વિશે આપ શું કહેશો?
ભૂતકાળમાં પણ જ્યારે જ્યારે આવી મુવમેન્ટ થઈ ત્યારે લોકોને રાષ્ટ્રભાવના માટે જે કરવું પડે એ કરવા માટે પ્રેરિત કર્યા હતા.
હમ
આ જે અત્યારની મુવમેન્ટ ચાલે છે એ આમ જોવા જાઓ તો ઓપરેશન સિંદૂર જે તાજેતરમાં પાકિસ્તાન સાથે થઈ ગયું, એક નાનું યુદ્ધ, એના પછીનો જે ફેઝ છે એમાં લોકોમાં રાષ્ટ્રભાવના પેદા થાય, ભારતની એકતા અખંડિતતા જળવાઈ રહે.
હમ
અને આ જે મુવમેન્ટ છે એ કોઈ રાજકીય પક્ષની નથી હોતી, આમાં ભારતની બધી જ પોલિટિકલ પાર્ટીના લોકો ઇન્વોલ્વ થતા હોય છે અને પાર્ટીઓની સાથે સાથે શૈક્ષણિક ક્ષેત્રના લોકો હોય, આરોગ્યના હોય, વહીવટીતંત્રના હોય, સ્વૈચ્છિક સંસ્થાના લોકો હોય, એ જુદા જુદા લોકો આમાં ઇન્વોલ્વ થતા હોય છે.
હમ હમ
અને આ મુવમેન્ટ આપણા ત્યાં આ તાજેતરમાં બે ઓગસ્ટથી પંદર ઓગસ્ટ દરમિયાનની નક્કી કરવામાં ભારત સરકારે કર્યું હતું કે આ મુવમેન્ટ આપણે હર ઘર તિરંગાની મુવમેન્ટ અને રાષ્ટ્રપ્રેમ જગાડવાની વાત આપણે બે ઓગસ્ટથી પંદર ઓગસ્ટ વચ્ચે લોકોની સમક્ષ લઈ જઈશું.
પંદર ઓગસ્ટ. હમ હમ
અને એ દરમિયાન બધા ડિગ્નિટરીઝ, રાજકીય હોય, સામાજિક હોય કે બીજા કોઈ ક્ષેત્રના હોય, એ બધા જ લોકોએ આમાં ઇન્વોલ્વ થઈ અને ભાગ લીધો છે. ઘણી જગ્યાએ કોર્પોરેટ હાઉસોએ પણ પોતાના જે સ્ટાફ હોય એને પણ આ રીતે પ્રોત્સાહિત કરી અને રાષ્ટ્રભાવના જગાડી અને દેશની એકતા અખંડિતતા જાળવવાનું કામ કર્યું છે.
બિલકુલ વાત છે. તિરંગાની જ્યારે વાત કરીએ ને ત્યારે પહેલાં કેવું હતું કે કચેરીઓ હોય, રાજ સરકારની અથવા તો કાર્યાલયો હોય, ઓફિસ હોય, ત્યાં જ લહેરાતા આપણે જોઈ શકતા હતા. પણ હવે જ્યારથી આ અભિયાનની શરૂઆત થઈ છે ત્યારથી દરેકનો જાણે રાષ્ટ્રધ્વજ પોતાનો થઈ ગયો હોય એવી એક ભાવના જાગી છે એવું કહી શકાય. તો અત્યારે કેટલા લોકો એને સ્વીકારે છે અને કેવી રીતે લોકો એને મનાવે છે આ તહેવારને?
અત્યારે તમે આમ જોવા જાઓ તો રોડ ઉપર નીકળો, ટાઉન હોય કે અમદાવાદ જેવા મેટ્રો સિટી હોય, ત્યાં તમને ગમે તે નાની મોટી શોપવાળા અથવા તો છૂટક ફેરિયાઓ પણ તિરંગાનું વેચાણ કરતા આપણે જોઈએ છીએ.
હા. હમ
અને જે માણસની ક્ષમતા હોય, કોઈ બે રૂપિયાનો ધ્વજ એ પણ ખરીદે છે અને કોઈ બે હજાર રૂપિયાનો ખરીદે અને કોઈ બે લાખનો પણ ધ્વજ ખરીદે છે. જેમ કે કોર્પોરેટ હાઉસ હોય તો એ પોતે રાષ્ટ્રપ્રેમ બતાવવા માટે અથવા તો રાષ્ટ્રપ્રેમને બીજાને પ્રેરિત કરવા માટે એ લોકો મોટા પોલ ઉપર આ ધ્વજને સન્માનીય રીતે ફરકાવતા હોય છે અને પછી એને જે સન્માન આપવાનું હોય છે એ આપતા હોય છે. પણ અત્યારે છેલ્લા બીજી ઓગસ્ટથી આપણે જોઈએ તો આપે જેમ કહ્યું એમ દરેક ઘરના દરવાજાની બહાર હોય અથવા તો પોતાના ધાબા કે છતની ઉપર ધ્વજ ફરકાયેલા આપણે જોઈએ છીએ.
હમ હમ
અને હવે જેમ જેમ આવતીકાલે પંદર ઓગસ્ટ આવશે ત્યાં સુધીમાં એ પીક ઉપર હશે, એટલે લોકો આમાં સંપૂર્ણ ઇન્વોલ્વ થયેલા છે. અને એમાં એવું નથી કે કોઈ મોટી ઉંમરના લોકો, નાના બાળકો પણ આ ધ્વજ લઈ અને આપણને સોસાયટીઓમાં જોવા મળે છે કે ગામડામાં જોવા મળે છે.
હમ
આના અંગેની જે યાત્રાઓ નીકળી જુદી જુદી જગ્યાએ, જેમ કે ગઈકાલે ગુજરાતમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે આપણા અમદાવાદમાં હર ઘર તિરંગા યાત્રા નું આયોજન કર્યું હતું.
હમ અમદાવાદમાં જી
એમાં એ પોતે પણ પાર્ટિસિપેટ થયા હતા અને એમાં એમને સ્વચ્છતાનો એક વધારાનો આયામ ઉમેર્યો.
ઉમેર્યો છે.
ક્યાંક એવું કર્યું કે પર્યાવરણના હિસાબે હર ઘર તિરંગાની સાથે એક વૃક્ષ ઉછેરવાની પણ ક્યાંક અપીલ થઈ.
હમ વાત કરી બિલકુલ.
એટલે આ રીતે જુદી જુદી અપીલ કરી અને લોકો જો આ રીતે પ્રેરિત થશે તો કંઈ ને કંઈ એમનું ઇન્વોલ્વમેન્ટ આવશે, એ લોકો એમાં રસ લેતા થશે અને અલ્ટિમેટલી તો એનાથી સોસાયટીને જ ફાયદો થવાનો છે. સ્વચ્છતા હશે કે પર્યાવરણ સુધરેલું હશે તો લોકોનું આરોગ્ય સુધરવાનું છે અને આરોગ્ય સુધરશે તો એટલી હ્યુમન ઇન્ડેક્સ આપણો ઊંચો આવશે.
બિલકુલ.
એટલે એ રીતે વાત કરીએ તો માણસોને કઈ રીતે સારી રીતે જિંદગી જીવતા કરવા એનો પણ એક આ હેતુ હર ઘર તિરંગાનો છે.
હમ. આ હર ઘર તિરંગા અભિયાનનો આ વર્ષની થીમ જોઈએ ને તો આ વર્ષની થીમ પણ એ જ છે કે સ્વતંત્રતાનો ઉત્સવ સ્વચ્છતા કે સંગ. એટલે ઉત્સવ તો આપણે મનાવીએ છીએ, પણ આપણી જે મૂળ જે ગાંધીજીનું પણ એક પ્રિય વાક્ય હતું કે જ્યાં સ્વચ્છતા ત્યાં પ્રભુતા, એટલે સ્વચ્છતાનું મહત્વ પહેલેથી આપણને સમજાવતા આવ્યા છે અને આ વખતે સરકારે પણ એનો ઇનફ પ્રયાસ આપણી સાથે કર્યો છે. તમારી એક વાતમાં એ વાત હતી કે જ્યારે પાકિસ્તાન સાથે આપણા કોન્ફ્લિક્ટ થયા, જે યુદ્ધ થયું, જે ઓપરેશન સિંદૂર થયું, ત્યારે પણ આપણે તિરંગાની ખૂબ એક મજબૂત પરિસ્થિતિ જોઈ. અને એક નાનકડો કિસ્સો યાદ આવે છે કે જ્યારે યુક્રેન અને રશિયાનું યુદ્ધ થતું હતું એ વખતે પણ જ્યારે યુક્રેનથી આપણે વિદ્યાર્થીઓને ત્યાં જે ભણતા હતા તે ભારતીય વિદ્યાર્થીઓને આપણે પાછા લાવ્યા ત્યારે એક તિરંગાની તાકાત આપણને બસની આગળ દેખાઈ. એના વિશે આપ વાત કરી શકો તો.
આમાં એવું છે, ભૂતકાળમાં જોઈએ જઈએ ને તો આપણે અને વૈશ્વિક રીતે જોઈએ તો ભારતમાં ક્યારે બી જ્યારે સ્વામી સચ્ચિદાનંદજી ચીનનો પ્રવાસ કરી આવ્યા કે ઇઝરાયલનો પ્રવાસ કરી આવ્યા, ત્યારે એમને એમની બુક્સમાં પણ લખ્યું છે અને એમના પ્રવચનોમાં પણ એમને કહ્યું છે કે ઇઝરાયલ છે એ રાષ્ટ્રભાવનાનું પ્રતીક છે.
હા. હમ. હમ. અચ્છા.
ત્યાં ઇઝરાયલના દરેક નાગરિકને લશ્કરની તાલીમ આપી અમુક ટાઈમની, અને પછી પોતે જે વ્યવસાય કરતા હોય પણ બેઝિક તો એક તાલીમ આપે જ છે.
હા. કરવો હોય.
અને ઇઝરાયલ જેટલી રાષ્ટ્રભાવના કે રાષ્ટ્રપ્રેમ કોઈ દેશનો નહીં હોય, એક ભલે નાનો દેશ છે છતાં પણ ઇઝરાયલની રાષ્ટ્રભાવનાને આપણે એક દાખલારૂપ ગણીએ છીએ અને આપણે એને અનુસરતા હોઈએ છીએ.
હમ.
કેમ કે ઇઝરાયલ નાનો દેશ હોવા છતાં આજુબાજુથી જે સંઘર્ષોથી ઘેરાયેલો હોવા છતાં બધાને સારી રીતે ફાઇટ આપે છે અને એમાં એ સફળ પણ થાય છે. એટલે ઇઝરાયલ જેવા દેશોની આપણે પ્રેરણા લઈએ છીએ અને એના દાખલા આપી આપણા નાગરિકો પણ રાષ્ટ્રપ્રેમ જગાવે અને રાષ્ટ્ર માટે દરેક વ્યક્તિ, દરેક નાગરિક કંઈ ને કંઈ કરી બતાવે એના માટેનો આ એક ઉત્સવ જેવો માહોલ છે અને એમાં દરેકને ભાગીદાર બનાવવાનું સરકારનું આયોજન હોય છે.
હમ. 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 બિલકુલ. આ વાત કરી કે દરેક નાગરિક આ સાથે આંદોલન સાથે જોડાય, તિરંગાની જેમ જે રાષ્ટ્રપ્રેમ ઉભરી આવે દરેકના, તો આજે હર ઘર તિરંગા છે એમાં શાળાઓમાં પણ ખૂબ સારી રીતે આ તિરંગાને બાળકોને સમજાવવામાં આવે છે, તિરંગાનું મહત્વ સમજાવવામાં આવે છે અને એ લોકોને પણ પ્રોત્સાહિત કરવામાં આવે છે કે એ લોકો પણ ઘરે તિરંગો લહેરાવે. તો આપણે ત્યાં પણ મને લાગે છે કે શરૂઆત થઈ છે બાળકોને.
બાળકો સ્કૂલોમાં પણ તિરંગા, હર ઘર તિરંગા યાત્રાઓ નીકળી છે. એમ જ આપણે જોઈએ તો સરકારના જુદા જુદા વિભાગોએ, જેમ કે પોલીસ ડિપાર્ટમેન્ટ છે તો તેમને પણ એક એમના કર્મચારીઓએ પણ તિરંગા હર ઘર તિરંગા યાત્રા કાઢી હતી.
હમ. હમ.
એ જ રીતે ગુજરાત સરકારના જે જુદા જુદા વિભાગો છે એના કર્મચારીઓએ પોતાના વિભાગવાર પણ તિરંગા યાત્રા કાઢી હતી.
અને અત્યારે આ શૈક્ષણિક ક્ષેત્રમાં જોવા જાઓ, સ્કૂલ કોલેજ હોય, માધ્યમિક શાળા હોય કે પ્રાથમિક શાળા હોય, ત્યાં પણ તિરંગા ગામડે ગામડે તિરંગા યાત્રાઓ નીકળી અને લોકોને ઘર ઘર સુધી આ સંદેશો પહોંચાડવાનું કામ રાજ્ય સરકાર અને ભારત સરકારે કર્યું છે.
હમ હમ
અને પર્ટિક્યુલરલી જોવા જાઓ તો વડાપ્રધાન નરેન્દ્ર મોદી છે ને, આવો કોઈ બી એક ઇસ્યુ પબ્લિકની વચ્ચે મૂકી દે જેથી લોકોની રાષ્ટ્રભાવના પ્રબળ બને અને લોકો રાષ્ટ્ર પ્રત્યે કંઈક કરવા માટેની પ્રેરણા લે.
હમ જી હા
જેમ આપણે જોઈએ તો કોરોના વખતે પણ લોકોને એમને કહ્યું કે આપણે બધાએ એક થવું જોઈએ અને લોકોએ પોતાના ઘર ઉપર જઈ અને થાળી વગાડી હતી, એ પણ એક જાતની રાષ્ટ્રભાવનાનું પ્રતીક જ હતું, પણ એ જુદા સંજોગોમાં હતું.
હા હા રાષ્ટ્રભાવના, બિલકુલ.
એ જ રીતે આ ઓપરેશન સિંદૂર થયા પછી તમે જોયું હશે કે તિરંગા લઈને લોકો વિજય ઉત્સવ મનાવવા માટે શેરીઓમાં નીકળી પડ્યા હતા, મોટી મોટી રેલીઓ કાઢી હતી.
હમ હમ
એટલે આ રીતે રાષ્ટ્રભાવનાને પ્રદર્શિત કરવા માટે લોકો કોઈ બી માધ્યમનો ઉપયોગ કરતા હોય છે.
બિલકુલ, એટલે જે તિરંગાનું મહત્વ છે ને એ ધીમે ધીમે વધી રહ્યું છે કે અત્યારે એક માત્ર ક્રિકેટ મેચ પણ જો આપણે જીતીએ છીએ અને ફાઇનલમાં આપણે કોઈ કપ કે કોઈ ટાઇટલ લઈને આવીએ છીએ તો પણ રોડ ઉપર તિરંગા સાથે જ લોકો જતા દેખાય છે.
એ ક્રિકેટ શું એક પોપ્યુલર મીડિયમ છે લોકો માટે, એટલે આપણે સ્ટેડિયમમાં જોયું અથવા વિજય થયો ત્યારે જોયું.
હા
પણ હવે પછી જે અત્યારના નવા પ્રયોગો થઈ રહ્યા છે એમાં આપણે પંદર ઓગસ્ટ હોય, છવ્વીસમી જાન્યુઆરી હોય અથવા તો કોઈ એવા પ્રસંગ બની ગયા હોય તો એવા સમયે પણ આપણા ત્યાં તિરંગા યાત્રા સીધી કે આડકતરી રીતે નીકળતી હોય છે.
હમ હમ હમ
અને ભારત દેશ છે એમાં યાત્રાઓનું ખૂબ જ મહત્ત્વ છે, કેમ કે ભારતીયો જે લોકો છે એ ધર્મપ્રેમી છે અને યાત્રા એ ધર્મની સાથે વણાયેલી વસ્તુ છે.
મહત્વ છે. હમ બિલકુલ. આપણે ફ્લેગ કોડ ઓફ ઇન્ડિયા એટલે કે જે ભારતનો ધ્વજ સંહિતા છે એના વિશે પણ થોડી ડિટેલમાં વાત કરીએ કે એ શું છે એ દર્શક મિત્રોને સમજાવીએ તો.
એ ફ્લેગને પર્ટિક્યુલર ફરકાવ્યા પછી જે ધારો કે સરકારી કોઈ ઇમારત ઉપર હોય તો એ ફ્લેગને એને સાઈઝ છે, પછી એ ઊંધો છે કે સીધો છે એ જોવું પડે.
હમ હમ હમ
એ બધી વસ્તુ જોયા પછી અને એને ફરકાવ્યા પછી સૂર્યાસ્ત થાય ત્યારે સન્માનીય રીતે, જેમ આપણા સચિવાલયમાં સાંજે સૂર્યાસ્ત થાય ત્યારે બ્યુગલ વગાડી પોલીસના સન્માન સાથે એ ધ્વજને સૂર્યાસ્ત પછી સંકલી લેવામાં આવે છે અને બીજા દિવસે સવારે પછી ફરીથી ફરકાવવામાં આવે છે.
હમ હમ
એટલે રાષ્ટ્ર ધ્વજ છે એનું સન્માન થવું જોઈએ. એ કંઈ રસ્તામાં કે એ રીતે કોઈએ રઝળતો નહીં મૂકવો જોઈએ.
હમ
એને ક્યાંય એ રીતે શું કહેવાય કે ફાટેલો હોય કે તૂટેલો હોય કે અડધો હોય કે એવો કે ફરકાવવો ના જોઈએ.
ના જોઈએ.
અને એની જે સન્માન, એનું સ્વમાન જળવાય રાષ્ટ્રધ્વજનું પણ, એ રીતે લોકોએ રાષ્ટ્રધ્વજ ફરકાવવો જોઈએ.
હમ હમ હમ
અને સૂર્યાસ્ત પછી ધારો કે આપણે પંદર ઓગસ્ટે પણ ધ્વજવંદન કરીએ, પછી સ્કૂલોમાં પણ સૂર્યાસ્ત પછી એ ધ્વજને ઉતારી લેવામાં આવતો હોય છે અને એને પર્ટિક્યુલર રીતે ફોલ્ડ કરીને મૂકવામાં આવતો હોય છે.
હમ ધ્વજને બિલકુલ પેટર્ન વાઇઝ. જી જી જી
એવું નહીં કે ભાઈ એક કોઈ કપડાની જેમ વાળીને મૂક્યો એવું નથી હોતું.
પાની ઘડી ઘડી. હા હા હા
એને ફોલ્ડ કરવાની પણ એક સિસ્ટમ હોય છે, એ રીતે ફોલ્ડ કરીને મૂકવામાં આવતો હોય.
જી. આજે સોશિયલ મીડિયાનો અત્યારે યુગ છે. કોઈ પણ નવું અભિયાન શરૂ થાય કે કોઈ પણ નવી એક લહેર ચાલે તો દરેક જણ એ સોશિયલ મીડિયા થ્રુ અવગત પણ થાય છે અને સોશિયલ મીડિયામાં પોતે એનું પ્રદર્શન પણ કરે છે. તો જે હર ઘર તિરંગા છે એમાં સોશિયલ મીડિયાનો શું ભાગ આપ જુઓ છો?
હવે અત્યારે જે વોટ્સઅપ, Facebook, Twitter કે એક્સ બધા જે પ્લેટફોર્મ છે એનો નાના નાના બાળકો પણ મોટા લોકોની સાથે ઉપયોગ કરતા હોય છે અને એમના માટે એક થ્રિલ જેવો અનુભવ હોય છે કે હું ધ્વજ સાથે મારો ફોટો પડાવું અથવા તો હું ધ્વજ સાથે દોડી જઈ રહ્યો છું એવો કંઈ વિડીયો મૂકું, કે હું મારી કાર પર ધ્વજ ફરકાયો છે એ બતાવતા જે વિડીયો કે ફોટો મૂકું, અને એ લોકો બીજાને પ્રેરિત કરતા હોય છે કે જેમ હું રાષ્ટ્રપ્રેમી છું તો તમે પણ રાષ્ટ્રપ્રેમી બનો, એવું પ્રદર્શિત કરી કે બતાવી અને લોકોને તેમાં સાંકળવા માગતા હોય છે.
હમ સ્નેપચેટ બધા. હમ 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 હમ
અને આ રીતે નાનાથી લઈ અને મોટા ઉંમરના બધા જ લોકો આમાં ઇન્વોલ્વ થાય એવો એક પ્રયાસ હોય છે.
હમ બિલકુલ એ પ્રયાસ હોય છે. અને આ જે અભિયાનને એક રાષ્ટ્રવ્યાપી જન આંદોલન બનાવવામાં જે સરકાર જે પગલાં ભરે છે કે જે તિરંગા યાત્રા છે કે બીજી ઘણી બધી આયોજન કરતા હોય છે, તો એ સરકારને કેટલી સફળતા મળી રહી છે? ને જ્યારે ભારતના આપણે દરેક પ્રદેશની વાત કરીએ તો ત્યાં દરેક પ્રદેશમાં કેટલી સફળતા મળે છે?
નહીં, આ પ્રકારના જે મુવમેન્ટ હોય છે કે જે ચળવળ ચાલે છે, જેમ ભૂતકાળની વાત કરી કે સ્વદેશીની મુવમેન્ટ ઓગણીસો સુડતાલીસમાં થઈ, સુભાષચંદ્ર બોઝે જ્યારે ક્વિટ ઇન્ડિયાની મુવમેન્ટ આપી ત્યારે તો આટલા બધા સોશિયલ મીડિયા કે ટેલિવિઝન કે રેડિયો કે એટલા માધ્યમો નહોતા, તેમ છતાં પણ સમગ્ર દેશ
હમ હમ હા હમ હમ
કોમ્યુનિકેશન જ્યાં જ્યાંથી પ્રાપ્ત થયું ત્યાંથી કોમ્યુનિકેશનના માધ્યમો જે મળ્યા ત્યાંથી મેસેજ મળ્યા, એના હિસાબે ગામડે ગામડે સુધી સ્વદેશી અને ક્વિટ ઇન્ડિયાની મુવમેન્ટ પણ ચાલી હતી અને ગામડામાંથી પણ સ્વાતંત્ર્ય સૈનિકો બહાર નીકળી અને ભારતની આઝાદી માટે લડ્યા હતા.
હમ હમ નીકળ્યા હતા. હા.
એમાં નાના નાના સેન્ટરો કે ટાઉનો પણ એમાં ભાગીદાર બન્યા હતા.
હમ
એ આપણને સ્વાતંત્ર્ય સૈનિકોના લિસ્ટ ઉપરથી કે એના ઉપરથી ને ખ્યાલ આવે.
હમ હમ
અને એમાં એવું નહોતું કે કોઈ સક્ષમ હોય જ જાય, નાનો માણસ હોય એ પણ સ્વતંત્ર સૈનિક તરીકે જોડાતો હતો આઝાદી પહેલાં, અને એ મુવમેન્ટમાં ઘર બહાર છોડી અને લોકો નીકળી પડતા હતા. અને એવા ઘણા બધા લોકોએ આઝાદીમાં ભોગ આપી આપણા દેશને આઝાદી અપાવી છે અને સ્વતંત્રતા અપાવી છે.
બિલકુલ. એક આ જે નવી પેઢી છે, જે સોશિયલ મીડિયાની વાત કરીએ કે જે જેન્ઝીની વાત કરીએ, એમને આપ તિરંગાની મહત્તા સમજાવવા માટે શું કહેશો?
જો દેશમાં નાના બાળકોમાં કે યુથમાં જો આ હર ઘર તિરંગાની મુવમેન્ટથી એ લોકોને એવું લાગે કે અમે આ કરવાથી દેશભક્ત છીએ અથવા તો ભારતના નાગરિક છીએ, અખંડ ભારત જે છે એને જાળવી રાખવા માટે, દેશની એકતા માટે યુથ હોય કે નાના બાળકો હોય, બધાએ આવી એક જે ચળવળ ચાલતી હોય એમાં ભાગ લેવો જોઈએ અને રાષ્ટ્રપ્રેમ પ્રગટ કરવો જોઈએ, જેનાથી ભારત એક શક્તિશાળી રાષ્ટ્ર છે એવું સાબિત થતું હોય છે.
હમ
પણ તાજેતરમાં જુઓ કે અમેરિકાએ આપણા ઉપર જે ટેરિફ લાદ્યો એના કારણે વડાપ્રધાન નરેન્દ્રભાઈએ એક પ્રવચનમાં કહેલું કે ભારતના નાગરિકોએ સ્વદેશી અપનાવવાનો સમય છે.
હમ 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 હમ
તો આપણે જો વિદેશી વસ્તુઓ ઉપર ઓછા નિર્ભર રહીશું તો આપણું રાષ્ટ્ર મજબૂત બનશે.
હમ
એ ઇકોનોમિકલી હોય, સામાજિક હોય કે અન્ય ક્ષેત્રોની રીતે હોય, તો આવી બધી જે મુવમેન્ટ આવે ત્યારે આપણા જે લોકપ્રિય નેતાઓ હોય એ આપણને જે દિશા નિર્દેશ આપે એ રીતે લોકો આગળ વધતા હોય છે. એટલે આજે સ્વદેશીવાળી વાત સુડતાલીસ પહેલાં પણ હતી અને સ્વદેશીવાળી વાત આજે પણ નરેન્દ્રભાઈએ પણ મૂકી છે. એટલે વસ્તુ તો એક જ છે, પણ એને એક ચળવળના ભાગરૂપે લઈ જવી અને એનું સારી રીતે માર્કેટિંગ કરી છેવાડાના માણસ સુધી પહોંચાડવું એ એક અગત્યની વસ્તુ છે.
હમ
અને હર ઘર તિરંગા યાત્રામાં આપણે એવું જોઈ શકીએ છીએ કે છેવાડાના માણસ સુધી આ વાત ભારત સરકારે પહોંચાડી છે અને એમાં સફળ રહ્યા છે.
હા, એટલે છેવાડાના માનવી સુધી વાત પહોંચે છે એનું બીજું બી એક સરસ ઉદાહરણ જોઈએ તો આપણે તિરંગા સાથે એક સેલ્ફી લેવાની હોય છે, તેને અપલોડ કરીને હર ઘર તિરંગાની એક સર્ટિફિકેટ પણ આપણે ડાઉનલોડ કરી શકીએ છીએ. ત્યાં સુધી ઇન્ક્લુઝિવ જે આપણે અંદર હોવાનું એક જે અનુભૂતિ કરાવે છે, ખૂબ અદ્ભુત તેમની આ વ્યૂહરચના છે. બીજું એક મારે એ પણ પૂછવું છે કે જ્યારે આપણે વાત કરી સ્વદેશી અપનાવવાની, તો સ્વદેશી ચળવળ તો આઝાદી વખતે પણ થયું હતું ને અત્યારે પણ નરેન્દ્ર મોદી સાહેબનું, વડાપ્રધાનનું જ્યારે પણ આપણે ક્યારે પણ અભિભાષણ કે કશું સાંભળીએ તેમાં મેક ઇન ઇન્ડિયાનું પણ તેમણે કે સ્વદેશી તો અપનાવો પણ બનાવો, જેટલું બને એટલું ભારતમાં બનાવો, તેનાથી કેટલો વિકાસ આપ જુઓ છો?
એ નરેન્દ્રભાઈ છે ને એ બહુ દીર્ઘદ્રષ્ટા નેતા છે.
હા.
એ ગાદી ઉપર હોય કે ગાદી ઉપર ના હોય, પણ એમનું જે વિઝન છે એ બહુ સ્પષ્ટ હોય છે. એ પહેલા દિવસથી જ એના ઉપર કામ કરતા હોય છે. આ મેકિંગ ઇન્ડિયાની વાત અત્યારે ભલે હર ઘર તિરંગા ચાલતી હોય, પણ એમને દસ વર્ષ પહેલાં ચાલુ કરી અને મેકિંગ ઇન્ડિયામાં એમને ઘણી બધી સફળતા મેળવી છે.
હમ
અને છેલ્લા જે બે હજાર ચૌદ પછીની વસ્તુની વાત કરીએ તો એમને ઘણા બધા ક્ષેત્રોમાં ભારત જે આયાતી વસ્તુ ઉપર નિર્ભર હતું એ ના રહે અને ભારતનું આયાત માટેનું જે વિદેશી હુંડિયામણ જતું હતું એ ઓછું થાય, ભારતમાંથી નિકાસ વધે અને વિદેશી હુંડિયામણ અહીં આવે, એ માટેના જે એમના પ્રયાસો જુદા જુદા ક્ષેત્રમાં, એ તમે કોઈ બી ક્ષેત્ર લઈ લો, એ IT ક્ષેત્ર હોય, ફાર્માસ્યુટિકલ ક્ષેત્ર હોય, કેમિકલ ક્ષેત્ર હોય કે હેલ્થ સેક્ટર હોય, આ બધા સેક્ટરમાં તેમને આયાત ઓછામાં ઓછી થાય એ રીતે લોકોને પ્રોત્સાહિત કરવા માટે ભારત સરકારમાં production link incentive scheme P L I જેને આપણે કહીએ છીએ એવી સ્કીમો લાવ્યા અને મેકિંગ ઇન્ડિયાને પ્રોત્સાહિત કર્યું, જેના કારણે ઘણા બધા ઉદ્યોગકારોએ જે વસ્તુનું રોકાણ કરીને વળતર નહોતું મળતું એ વળતર મળી શકે એના માટે ઇન્સેન્ટિવ આપ્યું અને ઉદ્યોગકારોએ પોતાના ઉદ્યોગો સ્થાપ્યા.
હમ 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 હમ
જેમ કે આપણે ગુજરાતની જ વાત કરો તો મારુતિનો પ્લાન્ટ આવ્યો કે નેનો પ્લાન્ટ આવ્યો કે એમજીનો પ્લાન્ટ અહીં છે ગુજરાતમાં.
હમ હમ
તો આ વસ્તુ ત્યારે જ શક્ય છે કે જ્યારે દીર્ઘદ્રષ્ટિવાળા કોઈ નેતાએ લાંબા ગાળાનું આયોજન કર્યું હોય તો જ આ વસ્તુ શક્ય બને છે.
હમ
જેમ કે તમને ખ્યાલ જ છે કે છેલ્લા બે ત્રણ દિવસથી છાપામાં આવે છે કે તાજેતરમાં જ્યારે વડાપ્રધાન મુલાકાત લેવાના છે વડનગર અને બહુચરાજીની, ત્યારે મારુતિ પ્લાન્ટમાં બેટરી આધારિત એટલે કે ઈવી વ્હીકલના જે પ્લાન્ટ છે એનું એક ઇનોગ્રેશન કરવાના છે.
હમ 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 હમ
એટલે આગામી દિવસોમાં ભારતને જે અત્યારે ક્રૂડ ઓઇલની આયાત ઉપર જે નિર્ભર રહેવું પડે છે અથવા તો એમાં મોટું વિદેશી હુંડિયામણ જાય છે, એ ના જાય એના માટે એમને ઈવી વ્હીકલને પ્રોત્સાહન આપ્યું છે.
હમ
સાથે સાથે ઈવી વ્હીકલ માટે જે જરૂરિયાત કહેવાય ઇલેક્ટ્રિકની, તો એના માટે એમને સોલરની સારી પોલિસીઓ લાવ્યા, વિન્ડની સારી સારી પોલિસી લાવ્યા અને સોલર તો ગુજરાત માટેનું એક એટલું મોટું હબ બની જશે આગામી દિવસોમાં કે કોઈને કલ્પના પણ નહીં હોય.
હમ હમ એકલું મોટું, બિલકુલ બિલકુલ.
અને આજે સોલરની વીજળી જે આપણને ઘરમાં ભલે આઠ દસ રૂપિયા પડે, પણ સોલરની વીજળી સૌથી સસ્તી વીજળી છે અને લોકોને આગામી દિવસોમાં એનો બહુ મોટો લાભ મળશે એવું પણ આપણે કહી શકીએ. એટલે જે નેતાઓ જે કામ કરતા હોય છે અને દીર્ઘદ્રષ્ટિ હોય છે એનું આ એક ઉત્તમ ઉદાહરણ આપણે ગણી શકીએ.
જી, એટલે હર ઘર તિરંગા ખૂબ એક કહી શકાય કે તિરંગાની મહત્તા સમજાવવા માટેનો એક મજબૂત પ્રયાસ છે. તો કાર્યક્રમની અંતમાં આપને પૂછીશ કે આપ આજે સ્વાતંત્ર્ય દિવસના આગલા દિવસે હર ઘર તિરંગા અને જે પણ અભિયાન સરકાર કરી રહી છે તેના વિશે શું સંદેશ આપશો?
સંદેશ એક જ છે કે હર ઘર તિરંગામાં દરેકે પોતાના ઘર ઉપર તિરંગો લહેરાવી અને પોતાની રાષ્ટ્રભક્તિ છે એનું પ્રતિબદ્ધતા વ્યક્ત કરવી જોઈએ અને બીજાને પ્રેરણા મળે કે હું પણ રાષ્ટ્રભક્ત છું, તમે પણ રાષ્ટ્રભક્ત બનો અને રાષ્ટ્રને કંઈ અર્પણ કરીને જાઓ.
હમ હમ હમ
એવું નહીં કે ખાલી જિંદગી જીવીને જતા રહ્યા, પણ રાષ્ટ્ર માટે પણ કંઈક કર્યું છે અને રાષ્ટ્રને કંઈ અર્પણ કરો છો એ રીતનું કંઈક કામ કરીને જાઓ.
<laughs>
જેમ ગીતામાં કહ્યું છે કે કંઈક એવું કર્મ કરીને જાઓ કે એનાથી તમને કે તમારી પેઢીને ફાયદો થાય.
હમ
એ રીતે લોકોએ રાષ્ટ્રભાવના જગાડી, રાષ્ટ્રભાવનાનું કામ કરી અને દેશને પણ ઉપયોગી થવું જોઈએ, સમાજને પણ ઉપયોગી થવું જોઈએ અને એ ઉપયોગી થશે તો આગામી પેઢી પોતાની એક સારી લાઈફસ્ટાઈલ જીવી શકશે.
જીવી શકશે. જી સતીશભાઈ, આપ આપના વ્યસ્તતા સ્કેડ્યુલમાંથી આવ્યા, સમય ફાળવ્યો અને અમારા દર્શક મિત્રો સાથે આટલી મજાની વાત કરી તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. તો દર્શક મિત્રો, તિરંગો એ માત્ર ધ્વજ નથી, એ એક સંકલ્પ છે, એક સંસ્કૃતિ છે, એક ઓળખ છે. અને દર્શક મિત્રો, તિરંગો ઘરની ઊંચાઈ પર તો ખરો જ, પણ હવે દિલની ઊંચાઈ પણ પર લહેરાવાનો સમય આવી ગયો છે. આવનારા સ્વતંત્રતા દિવસની આપ સૌને શુભેચ્છા પાઠવતા આજના કાર્યક્રમનું અહીં જ સમાપન કરીએ છીએ. નવા વિષય સાથે, નવા મહેમાનો સાથે ફરી હાજર થઈશું, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.